હવે સમય આવી ગયો છે કે દીકરીઓ પર નજર બગાડનારાને સબક શીખવાડવામાં આવે. સ્કૂલની આસપાસ આવા અનેક રોમિયો નરાધમો આંટાફેરા મારતા હોય છે, જેમને રોકવાની પહેલી ફરજ શાળાની હોય છે. જેમને રોકવાની પહેલી ફરજ શાળાની સાથે સાથે સુરતની એક શાળાને એક રોમિયોને પકડીને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો. સ્કૂલના સ્ટાફે વિદ્યાર્થીનીની છેડતી કરનાર બદમાશને પકડીને જેલ હવાલે કર્યો છે. સુરતના વરાછામાં વિદ્યાર્થીનીની છેડતીનો કિસ્સો બન્યો હતો, પરંતુ સ્કૂલના સ્ટાફે સજાગતા દાખવીને રોમિયોને બરાબરનો સબક શીખવ્યો છે. છાત્રાનો પીછો કરી બદમાશે રસ્તામાં છેડતી કરતા વિદ્યાર્થીની દ્વારા સ્કૂલની શિક્ષિકાને આ બાબતે જાણ કરી હતી. તેથી સ્કૂલના સ્ટાફે બદમાશને પકડી પોલીસના હવાલે કરી દીધો છે. વરાછા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. વરાછા પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે 26 વર્ષીય મૂળ ભાવનગરના મોણપર અને હાલ કાપોદ્રા ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા ચિરાગ ધીરુની સામે છેડતીનો ગુનો નોંધી ધરપકડ કરી છે. આરોપી હીરાની મજૂરી કરે છે અને અપરિણિત છે. ઉલ્લેખનીય બાબત એ છે કે જો દરેક શાળામાં આ પ્રકારની હિંમત દાખવે તો વિદ્યાર્થીનીઓની પણ સલામતી બની રહેશે. સાથે શાળાની આસપાસ ફરતા આવા લુખ્ખા તત્વો આસપાસ ફરકવાની હિંમત પણ નહીં કરે. સાથે વિદ્યાર્થીનીઓ સ્કૂલ જવા પણ ડર નહીં અનુભવે. સાથે વિદ્યાર્થીની સાથે જો આવું કંઈ થાય તો સ્કૂલના શિક્ષકને પણ હા વાત કરવી જરૂરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.